टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જાન્યુઆરીથી રિક્ષામાં મીટર ફરજિયાતના આદેશને લઈને રિક્ષા ચાલકોએ મીટર લગાવવાનું શરૂ કર્યું છે. શહેરમાં ફરતી 2 લાખથી વધુ રિક્ષામાં મીટર લગાવેલા છે. પોલીસ કમિશનરના જાહેરનામાને લઈને બાકી રહેલી રિક્ષામાં મીટર લગાવી રહ્યા છે. મીટર નહીં લાગેલું હોય તો રિક્ષા ચાલક સામે કાર્યવાહી કરાશે. મેમનગર ફાયર સ્ટેશન પાસે કેમ્પ યોજી મીટર લગાવવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો રિક્ષા ચાલકોએ મીટરના નિયમને આવકાર્યો છે.
અમદાવાદમાં હવે જો રિક્ષાઓમાં મીટર નહીં હોય તો રિક્ષા ચાલકોને મસ્ત મોટો દંડ થઈ શકે છે અને તેના જ કારણે હવે આજે રિક્ષાઓમાં મીટર લગાવવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. આ પ્રકારના જે ડિજિટલ મીટર આવે છે તે રિક્ષાઓમાં ફરજિયાત કરવામાં આવ્યા છે. અમદાવાદના પોલીસ કમિશનરે સત્તાવાર પરિપત્ર કર્યો છે કે જો આ પ્રકારના મીટરો જે છે તે રિક્ષામાં લાગેલા નહીં હોય તો રિક્ષા ચાલકોને દંડ કરવામાં આવશે. 1 જાન્યુઆરી 2025થી આનો અમલ થવાનો છે, ત્યારે રિક્ષા ચાલકોના જે યુનિયન છે તેમના દ્વારા એક ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં તમામ લોકોને આ મીટર જે છે તે લગાવવા માટે લગાવવામાં આવતા હોય છે. શું કહેશો, કયા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને કયા કયા પ્રકારના મીટરો હોય છે અને લગાવવામાં આવી રહ્યા?
સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને અમે આવકારીએ છીએ. અમે સાહેબને મળ્યા હતા રૂબરૂ 13 તારીખે અને રજૂઆત પણ કરવામાં આવી હતી કે સાહેબ, અમે મીટર વર્ષોથી જ ધંધો કરીએ છીએ, હાલ પણ મીટરથી જ ધંધો કરી રહ્યા છે અને આવનાર સમયની અંદર જ મીટરથી જ ધંધો કરીશું. એટલે નિયમ જ છે, સરકારી નિયમ, કે જેની અંદર મીટર ફરજિયાત હોવું જોઈએ, મીટર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. પહેલાં ફ્લેગ મીટર આવતા હતા, બાદમાં યાંકી મીટર આવતા હતા અને હાલમાં ડિજિટલ. હવે ડિજિટલ મીટરની અંદર સીધા કિલોમીટર બતાવે છે, રૂપિયા બતાવી દે છે, એટલે પેસેન્જર અને ડ્રાઈવર વચ્ચેની જે ઘર્ષણ હતું એ માથાકૂટ થતી નથી. હાલમાં આ નિયમને આવકારીને અમે આજે રવિવારના દિવસે કેમ્પ રાખ્યો છે કે જેની અંદર 100થી પણ વધારે રિક્ષા ચાલકો અહીંયા આવ્યા છે કે જેની અંદર મીટર અમુકને ખામીયુક્ત હતા અથવા મીટર નહોતા, તો એવા લોકોને મીટર લગાવવામાં આવ્યા છે. અને આ નિયમથી સરકારને પણ સારી બાબત છે, પેસેન્જરને પણ સવલત મળશે અને ખાસ કરીને ડ્રાઈવરોને ફાયદો થશે, કારણ કે આની અંદર વેટિંગ બતાવવામાં આવે છે. ડિજિટલ મીટરની અંદર વેટિંગ એટલે કે ક્યાંય પણ ચાર રસ્તા અત્યારે ઠેર ઠેર ટ્રાફિક જામ થતો હોય છે તો એમાં વેટિંગ મળે. ક્યાંક કોઈક શાકભાજી લેવા રહે, કોઈ દળાવવા માટે પણ વેટિંગ કરાવતા હોય છે, એમાં પહેલાં વેટિંગ નહોતું મળતું, હવે એ વેટિંગ ચાર્જ પણ રિક્ષા ડ્રાઈવરોને મળશે, એટલે સારામાં સારી બાબત છે. ખાસ આપના માધ્યમથી મારી વિનંતી છે કે સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું છે તે પહેલી તારીખે ડ્રાઈવ કરવાના છે, જેમાં મીટર ના હોય એની પર કાર્યવાહી કરવામાં આવે તો એ સારી બાબત છે. તો શેરિંગ શટલ રિક્ષા જે ગેરકાયદેસર ચાલતી હોય અને મીટર જે લોકોમાં ના લાગેલા હોય એની પર કાર્યવાહી કરવામાં આવે તો અમને આનંદ થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમારા મીટરથી જે ધંધો કરતા હોય એને ડ્રાઈવરોને હેરાન કરવામાં ના આવે એટલી જ અમારી સાહેબશ્રીને અને આપના માધ્યમથી દરેકને અમારી વિનંતી છે.
તો ડિજિટલ મીટર લગાવવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે અને પહેલી તારીખથી જો આ પ્રકારના મીટરો નહીં હોય તો ક્યાંક ક્યાંક જે છે તે દંડ ફટકારવામાં આવશે ડ્રાઈવ યોજીને. ત્યારે રિક્ષા ચાલક યુનિયનનું એ પણ કહેવું છે કે જે લોકો શટલ રિક્ષા ચલાવે છે તેમને જે છે તે દંડ કરવો જોઈએ, ન કે આ પ્રકારના મીટરો જે છે તે લગાવવામાં અમુકને બાકી હોય તેઓને કરવામાં આવે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.